હાલ મારા ફ્રેન્ડને ફોન તો કરું, નવરી છું તો. હા પિયુડી, શું કરસ? કઈ નહીં, બસ જો નવરી થઈ, તું કે? હું બસ જો બેઠી હતી, મેં નવરી હું તને ફોન કરું એમ. હા, સારું થયું તે કર્યો. લે, મને જ કઈ ટાઈમ નથી મળતો હમણાં ફોન કરવાનો. હે, વાત કરવાનો મળે છે, બોલો. લ્યો, ફોન કરવાનો નથી મળતો. હી હી, મસ્તી કરું હું, મસ્તી. બોલ બોલ ગગલી, હું હાલે તારે? કઈ નહીં, હમણાં છે ને અમારી એન્ગેજમેન્ટ એનિવર્સરી આવવાની છે. હા, કા તારી નવેમ્બરમાં આવે છે. હા, પણ મેં કીધું ગગલાને યાદ હશે કે નહીં હોય? યાદ જ હોય ને હવે, હું તુંય પણ. એલી પણ કઈ બોલતો નથી કે તને હું ગિફ્ટ જોઈએ હે ને ક્યાંક જાહું ને એવું કઈ કહેતો નથી મને. ઈ છે ને તને સરપ્રાઈઝ આપવાનો હોય છે. હવે આ તો આટલા વરસ વયા ગયા, કોઈ દી કઈ સરપ્રાઈઝ નથી આપી, એને કઈ એવી ભાને નથી પડતી સરપ્રાઈઝની. તો ખબર નહીં હવે, નાય ખબર હોય, આમાં તો એવું છે હવે. હા, જી હોય ઈ. તું કે તારે હું હાલે, લગન કેદી કરવા છે હવે? હારો છોકરો બતાય એટલે કરી નાખીએ. એ તારે ગોતેલો જ હશે હવે. હા, તો અહીંયા રસ્તામાં જ પડ્યા છે. હારું હાલ, હવે મારે રસોઈ કરવી છો, પછી કરું તને ફોન ગગલી. હાથી કઈ વાંધો નહીં, હારું હાલ, જય શ્રી કૃષ્ણ. હા, હારું હાલ, જય શ્રી કૃષ્ણ. આ ગગલાને યાદ હશે કે નહીં હોય? હે, ગગલું સમજાતું નથી. કાંઈ નહીં, હાલ ને, મારે મારી રીતે યાદ કરાવવું જોઈએ હે ને. આ ગગલો આવતો લાગે, લાઈ જોઈએ, હું ફોન કરું હો, ખોટો ખોટો. હા પિયુ, પરમદી તો મારે નહીં મેળ પડે હો. લે કા? એમાં એવું છે ને કે હે ને ગગલો મારા હાટુ કંઈક આયોજન કરતો હશે. શેની વાત કરતી હશે? છે ને, મારી એનિવર્સરી આવે હે ને, તો મને એમ કે છે ને એ સરપ્રાઈઝ આપવાનો હે, એટલે તે દી તો આપણે મેળ નહીં પડે. સાંભળ્યો હશે કે નહીં સાંભળ્યો હોય? ખોટા ખોટા વાત તો કરતી હતી હું ફોનમાં. હાલ ગગલી, હજી બીજા નાટક કરવા જાઉં. ગગલો આવે એટલે ચાલુ કરું નાટક. એ આ ફ્રીજમાંથી દૂધ તો ઘણું છે અને હમણાં બે દી પછી તો ગગલો મને સરપ્રાઈઝ આપશે, એટલે એક દી દૂધની ના પાડી દઉં કા? શેની સરપ્રાઈઝનું ભૂત ચડ્યું છે આને? ગગલો અંદર રૂમમાં લાગે છે, હાલ થોડીક મોટેથી બોલું. એ મમ્મી છે ને હે, બે દી પછી અમે બહાર જવાના છીએ, તો તમારે ક્યાંય જાવું હોય ને તો જાજો તમ તમારે.
લે, બે દી પછી શું છે?
ઈ છે ને અમારે એન્ગેજમેન્ટ એનિવર્સરી હે ને, તો ગગલો મને સરપ્રાઈઝ આપવાનો છે.
હારું લ્યો.
લાય સગાઈને કેસેટ ચડાવવું અને પછી છે ને મોટે મોટેથી વગાડવું, એટલે ગગલો જોવે. ઝુક ગયા આસમાં મિલ ગયે દો જહાં. આ ક્યાં મોટે મોટેથી ગીત વાગે છે? શું જોસ ગગલી? એ આવ્યો આવ્યો ગગલો, હવે છે ને એને યાદ આવી જાય હો. આ જો આપણે હગાઈને કેસેટ જોઉં. વાહ સરસ, જોઈ લે જોઈ લે. લે, આ તો જોઈ લે જોઈ લે કરીને વયા ગયા. અને કેમ યાદ કરાવું? ત્રણ ચાર વાર તો કીધું મેં. કેસેટ કરો બંધ, બધું ગયું પાણીમાં. હવે કંઈક બીજું વિચારવું જોઈએ. એ મારા વાલા મિત્રો, તમારા ઘરવાળા આવે જ છે, એને એકે તારીખ યાદ ના રહી, ના જન્મદિવસની કે ના કે એનિવર્સરીની. જોયા હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. હા, બોલ બોલ. હા, સોનીની દુકાને જ લેવાનું છે ને? ભાભી હાટું કરાવ્યું લાગે તે. હા, સારું તી લે. હા, તાર મીટિંગ હોય તો તું તાર હું હમણાં ફોન કરીને પૂછ લઉં સોનીની દુકાને હો. હા તી કઈ વાંધો નહીં, હારું હાલ, કાલ લેતો આવીશ. હાલ જોઈ ફોન કરી જ લઉં સોનીને. એ આ જ્વેલર્સમાંથી બોલે છે, ઓલો કાલનો ડાયમંડ નેકલેસનો ઓર્ડર હતો એ કમ્પ્લીટ થઈ ગયો છે ને, તો હું કાલ લઈ જઈશ હો. હા, કાલ રેડી જ રાખજો, અર્જન્ટ જોઈ છે. ગગલાએ મારા માટે સરપ્રાઈઝ માટે ડાયમંડ નેકલેસ બનાવડાવ્યો હોય છે, એ મજા આવી ગઈ. હા તી કઈ વાંધો નહીં, હારું હાલો, કાલ લઈ જઈશ હો. એ ગગલા, લે તું કઈ આવી? બસ જો હમણાં આવી જ છું હજી. સારું થયું વેલી ના આવી. જોઈ સોની હારે વાત કરતા સાંભળી જાત ને તો એમ કે તમારો ફ્રેન્ડ જો નેકલેસ કરાવી દે છે ડાયમંડ નો ઘરવાળીને, મને નથી કરાવી દેતા તમે. હું એમ નહીં કહું કે પહેલા આવી ગઈ હતી ને તમારી વાત સાંભળી ગઈ, વળી તમને એમ થાય ને સરપ્રાઈઝ મારી સ્પોઇલ થઈ ગઈ.
ગગલા, તું રજા મૂકીશ ને પરમદી? શેના માનમાં ભાઈ? મને લાગે એ મારી સરપ્રાઈઝ જ આપશે મને. એ કાંઈ નહીં, હું એમ કહેતી હતી કે ઓલા લગન છે કા, પછી મને યાદ આવ્યું, ઈ તો હજી 4 દી પછી છે. હા, એ હજી વાર છે. तुम जो आए जिंदगी में बात बन गई, हाँ, तुम जो आए जिंदगी में बात बन गई. આ લે લે, આવો બધો પ્રેમ કેમ છલકાઈ ગયો? ડાયમંડ નેકલેસ ના લીધે. શું કીધું? અરે કાંઈ નહોતી બોલતી, એમ જ કહેતી હતી કે હું તો ખાલી ગીત ગાઉં છું. આ હરખાણી હશે ની મને ખબર નથી પડતું હો ગગલી. अरे तुम क्या जानो मेरे दिल की बातें, जो जान गए वो मेरे हो गए और जो नहीं जानते वो लुप्त हो गए. ઓહો હો હો, આજ તો શાયરી વારી છે તારે તો. પણ એવી બધી કઈ જામી નહીં શાયરી. હાલો હાલો, હુઈ જાય, પછી વહેલું ઉઠવાનું હોય. હાલો, હા હા, સુઈ જાય, ચલો. Good night, good night. એ ગગલા, સ્વીટ ડ્રીમ્સ. એ હા ભાઈ, સ્વીટ ડ્રીમ્સ. એ મારા વાલા મિત્રો, મને તો છે ને ડાયમંડ નેકલેસ મળવાનો છે ને એના હરખ માતો નથી. જો તમને આવું થતું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. અરે આજ તો ગગલા માટે મસ્ત મસ્ત નાસ્તો બનાવું. એ કાલ નહીં મેળ પડે હો ભાઈબંધ, કાલ છે ને આખો દી માર કામ છે. હા, કામ વધી ગયા છે હમણાં. એ કાલ તો આખો દી જલસા કરવાના લાગે છે. આ તો એટલે કહે છે એન ભાઈબંધને ગગલો સરપ્રાઈઝ આપવાનો લાગે મને આખા દિવસની. હી હી. અરે વાહ, આજ તો હું વાત છે, કેવો અસલનો નાસ્તો હે. હા, એમ કાંઈ હોય? હમણાં બે દી થયા, તું બદલાય બદલાય લાગે છો ગગલી. લે, એવું છે? હા હો, 12 વાગ્યાથી સરપ્રાઈઝ આપશે કે કાલથી આપશે? હી, હરખ જ નથી માતો મારો તો. ખોટે ખોટે હુઈ જાઉં હે. લે, આજ તો આ વહેલી હુઈ ગઈ, હું વાત છે. હા, શાંતિથી મારે હુવા મળશે. ગગલાએ મને આવીને ઉઠાડી કેમ નહીં? લે, આ તો પોતે જ હુઈ ગયો મને ઉઠાડવાને બદલે. કાંઈ નહીં, હાલ ને, હવારે આપવાનો હશે સરપ્રાઈઝ, હું હુઈ જાઉં. એ ગગલી, આજ તો તાર ભાઈનો બર્થડે છે, આ તાર ભાભીએ સ્ટેટસ મૂક્યું છે. મને લાગે છે હવે આને યાદ નથી. તે ફોન કર્યો કે નહીં તાર ભાઈને? ના, મેં નથી કર્યો, પણ તમને યાદ છે મારા ભાઈનો બર્થડે હતો તે દી શું હતું? તાર ભાઈનો બર્થડે હોય, તાર ભાઈનો બર્થડે દિવસે બીજું શું હોય? હા, પણ આપણે કેક કટ કરી હતી, તમને યાદ હોય તો. હા, કોકની હગાઈ હતી કાં તે દી? કોકની? એ ગોદની હગાઈ તો અમારી જ હતી, આ તો ભૂલાઈ જ ગયું. અરે અરે અરે, હવે મયરો હું. ના ના, આપણી જ હતી કાં ગગલી? બોલો લ્યો, મેરેજ એનિવર્સરી ભૂલી જાય. મને તો એમ કે છે ને ગગલો કેવી કેવી સરપ્રાઈઝ આપશે ને અહીંયા તો પોતાને યાદ જ નથી ને. આજ સાંજે આપણે ડિનરમાં જાશું બસ. કેવા કેવા સપના મેં જોયા હતા કે આ સરપ્રાઈઝ આપશે ને આ સરપ્રાઈઝ આપશે ને તમને તો યાદ જ નહોતું. હા, છાની રહી જા પેલા, મને સંભળાતું નથી, તું હું બોલસ નહીં. હા, હું રોવ એટલે તમને કઈ સંભળાય જ નહીં. છાની રહી જા કીધું ને, તું રો ને એટલે કાંઈ સંભળાય નહીં, બોલ નહીં. ભૂલાઈ ગયું ગગલી મને. તો તમારા ફ્રેન્ડ ને ઓલું હું કહેતા હતા, આજે આખો દી હું કામમાં છું, હું ફ્રી નથી ને મને તો એમ કે મને ફરવા લઈ જાવ હોય છે એટલે કહેતા હતા તમે. અરે ના ના, હાચે ઓફિસમાં બહુ કામ છે એટલે એને કહેતો તો, આ તો મને મગજમાં નહોતું. તો પછી ઓલું હું હતું ડાયમંડ નેકલેસ વાળું, તમે કંઈક કાલ લેવા જવાના હતા ને મને એમાં એવું જ થયું કે છે ને તમે મારા હાટું લઈ આવવાના છો કે મને સરપ્રાઈઝ આપવાની એ છે તમારા એન્ગેજમેન્ટ એનિવર્સરીએ. ના ના, એ મારા ફ્રેન્ડનો ફોન આવ્યો હતો કે તું લઈ આવજે એટલે હું જવાનો હતો.
હા, આવું જ કરજો ગગલા તમે. હા, હાલ બસ, ભૂલ થઈ ગઈ મારી, સોરી. હવે નેક્સ્ટ ટાઈમથી ધ્યાન રાખીશ, તને સરપ્રાઈઝ આપીશ બસ. ના, મારે નથી જોતી તમારી કઈ સરપ્રાઈઝ. અરે, એવું ના હોય ગગલી. એવું જ હોય. ના ના ના, હાલ આપણે કાલ ફરવા જાશું. કાલ તમારા કાકાની દીકરી લગન છે, ત્યાં જવાનું છે. લગન તો હવે 3 દી પછી છે. જો, કેવું એ ખબર પડી? લગન 3 દી પછી છે તો કાલ ના જવાય ને? તો એનિવર્સરી આવી જ છે, તો કાલ થોડુંક જમવા જવાય. એ તો સાંજે જઈ આવશું બસ. આ તો હું એટલે કહેતો તો કાલ આખો દી રખડાય આપણે ને પછી જમી આવશું. ના, મારે ક્યાંય જવું જ નથી હવે. લ્યો બોલો, એનિવર્સરી આપણા બેયની છે તો તારે કંઈક સરપ્રાઈઝ પ્લાન કરાય ને. બોલો લ્યો, બધું મારા ઉપર જ આવે છે અહીંયા હોય તો અહીંયા. ઈ બધું કાંઈ નહીં, બસ તમે ભૂલી ગયા. હા, પણ ઈ જ કહું છું, તારે કરાય ને કંઈક પ્લાન તો. બોલો લ્યો, પોતા ઉપર આવ્યું બધું એટલે મારા ઉપર ઢોળી દેવાનું. ના ના, મારી તો ભૂલ જ હતી કે હું તારીખ જ ભૂલી ગયો તો એટલે મેં તને સોરી તો કીધું, પણ હા, આપણે એનિવર્સરી બેયની હોય તો તારે સરપ્રાઈઝ પ્લાન કરાય ને કંઈક. સારું હાલો, આજે સાંજે જઈ આવશું બસ જમવા. હા, બસ એમ પોતાનો વાંક હોય. બોલો લ્યો, બધું મારા ઉપર જ ઢોળી દેવું. આ તારા છે ને, તમારે ધ્યાન રાખવાનું હોય, બાકી મજા નહીં આવે. મને સરપ્રાઈઝ જોઈએ. એ હા બાપા, હવે ધ્યાન રાખીશ. હાલ સાંજે તૈયાર રહેજે, મારે થોડુંક મોડું થાય, ઓફિસે કામ છે એટલે, પણ બને એટલું વહેલું કરીશ. એ હો, હવે વિશ તો કર, એન્ગેજમેન્ટ એનિવર્સરી હે તો. એવું મોબાઈલમાં કરી દઈશ તમને હે ને, સ્ટેટસ મૂકીને. બોલો, અહીંયા હામો ઊભો છે તોય મોબાઈલમાં કરવા છે. કેવો જમાનો આવી ગયો છે. સારું હાલો, હું જાઉં છું ઓફિસે. જય શ્રી કૃષ્ણ. એ હા, જય શ્રી કૃષ્ણ. એ સાંજે ડિનરમાં જવાનું છે, એ ગગલો લઈ જશે મને. એ મારા વાલા મિત્રો, જો તમને આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. અમે શું ખાવા જશું સાંજે ડિનરમાં, તમને ખબર છે? ઢોસા, પાઉંભાજી, pizza, burger, ખબર નહીં. એ જોવા માટે તો તમારે નેક્સ્ટ વિડીયો જોવો જોશે, કારણ કે અમે નેક્સ્ટ વિડીયોમાં જમવા જવાના છીએ, તો અમારી સાથે બન્યા રહો. આવજો મિત્રો.